ની અંદર આપણને ઘણા બધા પશુઓનું રૂપાંકન મળે છે. જેમ કે એક પશુપતિનાથની આપણે મૂર્તિ જોઈએ તો પશુપતિનાથની મૂર્તિમાં તમે લોકોએ પશુપતિનાથની જોયેલી છે? ઉભા રહો, હું તમને સામાન્ય એક ઝલક બતાવીશ, મને એટલું દોરતા તો નહીં જ ફાવે, પણ આ એક પ્રકારની આવી મુદ્રા હતી. આ મુદ્રામાં પલાઠી મારીને બેસેલા આવા એક પશુપતિનાથ આપણને જોવા મળે, જેની આજુબાજુ અહીંયા ઉપર લિપિ કરેલી છે. હવે લિપિ તો દોરેલી છે, પરંતુ આ પશુપતિનાથના સિક્કાની આસપાસ અને પલાઠીની જે નીચે બેઠેલા છે તેમાં તમને શું જોવા મળે છે? પશુ રૂપાંકન જોવા મળે છે કે નહીં? પરંતુ માનો કે પશુપતિનાથની જમણી બાજુ અને આપણી ડાબી બાજુ, હવે પરીક્ષામાં પ્રશ્નો શું પૂછાય ખબર છે? કે પશુપતિનાથની જમણી ડાબી નહીં, આપણે ઊભા હોય તો આપણી જમણી બાજુ શું દેખાય છે? તો આ બાજુ તમને ઉપર શું દેખાશે ખબર છે? શું દેખાય છે? વાઘ. શું દેખાય છે? અને આ સાઈડ ઉપર શું દેખાય છે? ચલો ચાર, તમને ખબર તો કે ચાર પશુ પ્રાણી દેખાય છે. કયા કયા ચાર પશુ પ્રાણી? એક છે વાઘ, બરાબર? એક દેખાય ભેંસ, એક દેખાય ગેંડો અને એક દેખાય હાથી. તો આપણી ડાબી તરફ ઉપર જોઈશું તો તમને વાઘ દેખાશે. જ્યારે વાઘની નીચે વાઘનો પ્રિય ખોરાક કયો ખબર છે? ભેંસ. વાઘ અને સિંહનો પ્રિય ખોરાક. જ્યારે આ તરફ ઉપર જોઈએ તો વાઘનો દુશ્મન પ્રાણી કયો ખબર છે? હાથી, જેનાથી વાઘ ડરે પણ ખરો, એની ઉપર આક્રમણ ન કરી શકે. જ્યારે હાથીની નીચે આવે છે ગેંડો. જોવા જઈએ તો આ બંને એકબીજાને ન મળે. વાઘ અને ભેંસ દુશ્મન, હાથી અને ગેંડો પણ દુશ્મન. સૌથી વધારે હાથી સાથે લડાઈ થાય તો ગેંડાની. ગેંડા પોતાનો શિંગડાનો ઉપયોગ કરે, હાથી પોતાના દાંતનો ઉપયોગ કરે અને પોતાના કદાવર શરીરનો ઉપયોગ કરે. આ હોય છે. તો યાદ રાખવાનું કે ભાઈ આપણી ડાબી બાજુ અને મૂર્તિની જમણી. પરીક્ષામાં કોઈ પણ રીતે પૂછી શકે છે કે પશુપતિનાથની જમણી તરફ, તો પછી જવાબ આપવાનો એમની જમણી તરફ. પશુપતિનાથની મૂર્તિમાં આપણી જમણી તરફ દેખાતી મૂર્તિ, તો પછી જમણી તરફ આપણી આવે. તો આ છે અહીંયા આપણી જમણી અને મૂર્તિની ડાબી. હા, હવે નીચે શું આવે છે? હરણ. અહીંયાય હરણ આવે, અહીંયાય હરણ આવે. અહીંના હરણનું મોઢું કઈ તરફ હોય? આમ હોય. અહીંના હરણનું તરફ આમ હોય. એટલે કે એક હરણનું મુખ કઈ કઈ તરફ છે? આ સાઈડ. મતલબ કે બે હરણો શેની નીચે? તો આસનની નીચે બે હરણો એકબીજાની વિરુદ્ધ દિશામાં મુખ રાખેલ જોવા મળે છે. એકબીજાની વિરુદ્ધ દિશા તરફ મુખ રાખેલા જોવા મળે છે. જ્યાં જ્યાં નોટ ડાઉન કરવા લાગતું હોય ત્યાં કરતા રહે છે, બરાબર? સ્થાપત્ય કળામાં બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસના પરિપ્રેક્ષ્યમાં જોઈએ તો સૌથી વધુ પ્રશ્નો સૌથી વધુ પ્રશ્નો પૂછાય છે. એટલે આમ જોવા જઈએ ને તો હું પર્સન્ટેજ વાઇઝ જોવા જાઉં તો આપણે ખાલી સ્થાપત્ય કળામાં સો ટકા હોય તો સો ટકામાંથી કેટલા પ્રશ્નો પૂછાય છે? સ્થાપત્ય કળાના સો ટકા હો, હું આખા સો ટકા નથી કહેતો. તેમાં સૌથી વધુ જો સિંધુ સભ્યતા હંમેશા પરીક્ષામાં હોય જ, આને ક્યારેય છે ને સ્કીપ નહીં કરવાનું, પહેલો આ કરી જ લેવાનું ટોપિક, બરાબર?
અને ઇઝીલી પ્રશ્નો પૂછાય છે, બિલકુલ ફેક્ચ્યુઅલ પૂછાય છે. બટ હા, સ્ટેટમેન્ટ વાઇઝ પ્રશ્નો હોય પણ કેવા ફેક્ટ ડેટાવાળા હોય. તો સિંધુ સભ્યતાના તમારે એકથી બે માર્ક્સ હોય, એકથી બે માર્ક્સ, એ કે એ લોકો હિસ્ટ્રીમાં પણ કવર કરતા હોય છે અને કલ્ચરમાં પણ કવર કરતા હોય છે. નંબર બે આવે છે સ્તૂપ સ્થાપત્યનો પ્રશ્ન ઓછો પૂછાય, ગુફા સ્થાપત્યનો હંમેશા પ્રશ્ન હોય જ છે, એમાં એકથી બે. ત્રીજા નંબર પર આવે છે મંદિર સ્થાપત્ય. મંદિર સ્થાપત્યમાં નાગર દ્રવિડ, નાગર, વેસર અને દ્રવિડ, આ પૈકી મિનિમમ બે માર્ક્સ હોય, બે થી ત્રણ માર્ક્સ. મંદિર સ્થાપત્યમાં મોટે ભાગે ધ્યાન રાખવાનું કે તાજે રિસેન્ટલી જો કોઈ મંદિર કે અન્ય સ્થાપત્ય તેને વિશ્વ વિરાસત સ્થળ તરીકે ઘોષિત કરવામાં આવ્યું હોય તો તેની પ્રથમ પ્રાયોરિટી રાખવી. આ તમારા માટે કીધું. તો જ્યારે તમે સ્થાપત્ય કળા ખોલીને બેઠા હો તો એ તમારું ક્લિયર છે કે ભાઈ મારે આટલામાંથી આટલું કરવાનું છે. બાકી વાત આવે કયા સ્થાપત્ય તમે ઇગ્નોર કરી શકો, સ્કીપ કરી શકો છો. જો સલ્તનત અને મુગલકાલીન પ્લસ આધુનિક, જો સલ્તનત અને મુગલકાલીન તો હા એમ નીકળી જ ગયું છે એવું જ સમજી લો. બટ આધુનિક કળામાં તમને એટલું પૂછાય છે કે આધુનિક કાળમાં ગુજરાતના મહેલ સ્થાપત્ય પૂછાય કે ફલાણો મહેલ કઈ શૈલીમાં છે, ગોથિક શૈલી, ઇન્ડો ગોથિક શૈલી, ઇટાલિયન શૈલી, યુરોપિયન શૈલી વગેરે વગેરે, એ શૈલીમાં પ્રશ્નો પૂછાતા હોય છે. અચ્છા, હા હા હા, એક મિનિટ, મારે મિસ્ટેક થઈ તો તો ક્યાં ગયું ઇરેઝર? વાઘની નીચે હાથી છે ને? અચ્છા, હાથીની નીચે વાઘ છે. એક મિનિટ ઉભા રહો, મને ફોટામાં જોવા દેજો. હા, એક મિનિટ. આ બાજુ ઉપર ગેંડો છે, નીચે ભેંસ છે, અને આ તરફ ઉપર હાથી છે અને નીચે વાઘ છે. હવે જો તમને કદાચ હું મોબાઈલમાં બતાવવાની કોશિશ કરું છું, તમને આ સિક્કો દેખાતો હશે, રાઈટ? હવે ઘણીવાર પ્રોબ્લેમ ક્યારે થશે કે જો આ સિક્કો માનો કે ઊંધો ફરી જાય તો અહીંયા જે ગેંડો અને ભેંસ છે તે ઊંધી છાપમાં ઊંધું થઈ જશે. જુઓ, બે પ્રકારના સિક્કા, જો ઊંધી છાપ થઈ જશે તો આ તરફ આવી જશે હાથી અને વાઘ, આ તરફ આવી જાય ગેંડો અને ભેંસ. એટલે ઘણીવાર એવું પણ જાણવા મળેલું છે, જો આ ઊંધી છાપ છે. ઊંધી છાપ મીન્સ હવે સિક્કાને સિક્કાને કંઈ બે તરફથી નહોતા બનાવતા લોકો, સિક્કાને એક તરફથી બનાવતા. એક તરફનો આગળનો ભાગ થોડો ઉપસેલો હોય તો સ્વાભાવિક છે પાછળ બેઠા ઘાટ.